મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તમે જોઈ શકો છો, જો આપણી આ દુકાન છે ને, આ ભાઈ અમારા ઘેરથી આવ્યા છે ને, જો આ દુકાને આવ્યો છે રોડ ઉપર. આ આપણી દુકાન છે, તમે જુઓ, બરાબર. આ આપણું કોમ છે અને આ ઊભો રહ્યો છે આગળ. જો ચિકન શું કરવાનું છે, બરાબર. અને તમે આ જુઓ, અહીંથી આ રોડ તમને નજારો દેખાતો હે અને જો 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 આ મિત્રો, આ ભાઈ નેચા ઉતરી છે મારે અને હવે રોડે હેડવા મોડી. જોજો તમે હો, આ ભાઈ છે ને એ રોડે હેડવા મોડી. જે એ આ શું કરે છે ભાઈ, જો જે એ બધી દોણાદાર ને પડી ગયો તો બધી ફેદી નાખી છે. એ જો જો, હા હા, જો એ અમે હેડવા મળ્યા છે. હવે જો આજે સીધા સીધા રોડ ઉપર જઈ, એ રોડ ઉપર હેડવા મળ્યા છે. જો હે એ ઝપટ કરતી ગાડી ક્યાંથી લઈને આવવું પડે છે, રોડ ઉપર જતો રહે છે. જો હવે ઘેર જવાના છે. જો
મોબાઈલ મેલ દે.
હા, એ હે જો મારા બેઠો બાજુમાં શરમાય છે ભાઈ વિડીયોમાં આવતા, બરાબર. હવે આપણું હા સર, આ એક પેપ્સીનું ફ્રીજ છે, પેપ્સીનું ખાલી છે. હવે માલ ભરવાનો છે, માલ મંગાવે છે, આવે છે માલ, બરાબર. પછી માલ ભરશું પછી તમને બતાવશું આપણે તો ચમચમ છે. બરાબર, પેપ્સીનું ફ્રીજ છે, આ જોઈ શકો તમે, બરાબર. આપણું આ દુકાન છે, બરાબર. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.